હા રાજા મેલડી હા. એ કપાજી, પેલા પોણા પગ ભાજો હેડો એ.
હા. હેડો તો.
તમારે તૈયાર નહીં થાવ?
હેડો તો.
તમે એક તો શું હેડ્યા વગર હેડ્યા વગર રહી ગયો. ભીખાજી તૈયાર થઈ જાવ હાલો તાર.
ચમ?
અહીંયા આપણે બોલમણા દાન છે.
આપણ મારા ખેતરમાં છે ઘણું કોમ.
એટલે આપણે પોણા બોલમણા દાન છે.
અહીં તો હું જઈશ પર પાછું.
પણ આમાં ટેકા હોય તો થોડું સારું લાગે. એટલે ફોન ઠપકો ના આવે ને પછી તમને ઠપકો મળે છે, અમને તો નહીં મળે કોઈ.
સારું હેડો ને. આ પાસે જ હું
એટલે મોડો નહીં અત્યારે ઝાડબાન છે.
મારા ખેતરમાં પણ સારું કોમ.
ક્ષેત્રમાં કોમ પડ્યું રાખો, એક દાડો પડ્યું રે, પણ આ ના પડ્યું રે.
સારું હેડો. સારું મારું ગાડી ગઈ છે એમાં ભાઈ.
એટલે આ ગાડી નહીં રાજે ને હેડ જવાનું છે બોલો.
એ તો તો મારા ભજીયા છે પગે.
એ તો ભાગવાના છે પગ હેડ તમે શું ભાજી જાય તો ત્રણ કિલોમીટર છે ખાલી.
હેડ. શેઠ ઓછું થોડું.
નહીં છે તમને ફોન ટુકડે છે ને બનાવે.
હા તો પછી જાવું તો પડશે હેડ છે.
હેડો તમે ફટાફટ.
હેડો આવા સાથી કપડા ની.
હાલો હેડો ગમી એક તો શું. એ મેરુજી
આ તો થોડી વળી જે ભતી આજ દો. શું છે?
તું હાલો. હાલો તૈયાર થઈ જાઓ.
બે વાત કરી હું પાણી લાવ.
તૈયાર તો થઈ જાઓ.
હું ત્યાં શું છું.
હા પેલું પાણી પાવે છે, પેલી વાત તો પૂરતી વફરતા નહીં થોડી હેડે. હા
મારે તો ઘણી ભીડ ગટુલા મારે નહીં ગયું. એટલે પીપળ ગબા
કોઈ નહીં.
ભાઈ હું મિત્રો તમે અઠવાડિયું કોઈ દર પીધા નહીં.
એ તારે એ ઈ પોણ ને મેલ દો તમે ચીડ એમ કહે છે ને આપણે બોલમણા ગાડો ભણાના.
મારે પીવું જ નહીં, મારે હું પીતો જ નથી.
હા ભણા પગ ભાગ્યો
હેડો તો. ઉઠો આવે તો ગાડી તો ગાડી તો
એમ ત્યારે ગાડી નહીં હેરતા હેરતા
ગાડી એટલા દિવસ મારે.
એ ગાડી ના આલે ગાડી મે ગાડી દુવાય.
ગાડી તો ત્રણ કિલોમીટર છેટું છે આમ.
ગાડી જાવ છે. ગાડી તો હેડ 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 હું તો હેડ તો મન દીપા ભાઈ સારું છે.
ના ગાડી નહીં જાવ, હેરતું જાવ. હાલો વિકાજી.
આ ભેંસે પાછો જોઈ હું હારું હોય હોય તો ભેંસને તો અહેસાસ પણ ભેંસ ભેંસ નહીં ના કોઈ ભેંસને ધુયા ધારાય ને તો ભેંસને અહેસાસ કરી ના કરે. બાઈક હાલ બાઈક હાંકવાનું. બાઈક આવડે છે અમને તો આવડે છે. હાંકતા આવડે છે પણ તો હાલે ના ચોક તમારા પગ ભાગી જાય, ચોક પાડું પડે, હે ચોક તમે સાઈડ લેવા જતા હોય તો ચોક હાથ તેડે, હે બોલો. આવ્યું હાથે કઈ એ તો ભગવાન કહ્યું છે. તમે જ છે ભગવાન કોઈ કરતા નથી.
ગોળી લીધી હતી?
હા, પસલું.
દુઃખ ઘણું થાય, ગોળી લો.
વાહ વાહ, ગોળીનો દૂધ
પસલાન.
હમ
પસલું.
પછી ચાર
પસલું હમણાં ચલા આલમ તો કરો થોડું.
ગોળી લો, પગની તડસ પાંચ હજાર નિર્વાય ના.
હમ પગ તાર છે. હમ
શોર્ટ નહીં લઉં છું શોખ.
ટાઈમ ટાઈમ લો, થોડુંક ખાતા.
પકા પકા ના ખાવાનું, ખાવા ખાવાનું ખોરાક છે તો મગ ખાવા ખાવા.
બાબુ ભાઈ ઘરે તું જ માર.
આવશી.
રામ રામ.
આવો આવો ભાઈ ગંઠ.
અલે
અલ્યા પેલો પેલો પગ ભાજે પાણ આઈને રમ રમ લે મજા.
હા
અચ્છા, પેસા વગાડી તું તને તો મને ફોન કરીને વહેલું કીધું તું ને ભાવ.
કોના આ બોબી રત્નાજી આવો. હા, આ ઇંકાજી ઇંકાજી.
ગંઠાજી, રત્નાજી,
આઈ તો રામ.
એ ભાઈ ઉભો રાખ, મારા મજા તું તો કે.
ઇંકાજી,
હા હા,
ખાલી બાજી હવે આરામ છે ભાવ.
હા હા.
શાંતિ છે.
શાંતિ કહો છો? એટલે પગ ભાજ્યો એક તો તમે શું એક તો મગજ કરાય. અલ્યા એક માણસનો જીવ જાય છે અને તમે હે
એ એ નથી મને નહીં આવતો.
હે
અરે તું મને તો બેન.
એ અરે લડવાનું, અરે પેલું ફોન હારા હામા ચાલ્યો, લડવાનું નથી કોઈ હોય.
પણ દોતમાં તમે હવે ગાલી દો તમે
લે
હા હેડો,
વાત ક્યાં પગ ભાજે તારે
હાલો.
આ નથી દેખાતો મોટો.
ઉપડે કેમ મેલા છે? નાયો નહીં હોય ને પગ ભાજ્યો એટલે
એ જીરી જ નથી, એક મહિના લાગતું નથી.
મને પણ હા, તમે તો હગા પૈસો તો તમે પરતો કર્યો પેટને એક પેટ નાખી નાખો ને માટી વાળે
વેલા પડ્યા હે વેલો મને એ ભેંસ નાખી નાખી.
બાજુ તો બહુ રીતે ને પેટ્રોલ ના આવી.
પેટાવ આમ ગતિયા નહીં ઘરકો આપણે.
આમણે તો એ આમણે ભૂલા એ બાજુ બે હાથું.
હા બોબાજી, હા પોણી મનવેર કરવી પડે હવે તમારે આવું ના હોય.
હા, એ પોણી દી નથી.
હા, આ ચા ના બેઠા આપણે
પોણે પોણે ચા નહીં પીવું.
ચા નહીં પીએ.
પોણે પોણે.
રાધા પોણી નહીં પી.
કોણ
ખાવાનું ના પાન થાવ પાછું.
હે એમ નહીં, આ કેમ આમ કરશે આજુ?
તમે ખાઈ ના ખાવા?
ઓહો, કેવું પૂછે છે આપણે રીંગ પૂછા કે ખા ખાઈ
બે એ એ બે આપણે વીટી આવ્યા છે પૂછ્યા તો કે મારે કે પૂછ્યા તો લ્યા.
અલા કલાક આ માર ગયા છે ભણા.
એટલે મારા ભાઈ ભાઈ નાખશે તમે.
એટલે આપણે તમે ભાઈ જાવ તો કહેતો તો તમને.
હા, હવે આરામ છે બાહો.
હા
આમ ભાત આવે થાક રહ્યો હેડ રહ્યો બા થોડું થોડું
લગે એમને પગલે જ પાવ.
બરોબર.
ગોળી ગોળી તો પીએ તો નહીં પીતા.
હવે ઓમ હેડ ગયો હવે
પીએ તેમ.
હે
ઓમ
એ ગોળી પીએ તો નહીં પીએ તો.
હા કે આ બે ફૂલ કે તારા
પીએ.
પીએ છે
પીએ છે.
હા, પીવાનો આવા
હા,
એ ભાઈ છે પીવડાવી પડે
ખાવા ખાઈ છે.
ખાવા ખાય છે મગ ખાવા.
એમ કયો કદા એ આ મગા નહીં પડે એટલે ખાવા ખાવા પૂછે તો તું દુશ્મન.
એટલે ભાજી પગ ના કેવું પડે લ્યા.
એટલે આ પણ હાથે આ તો નહીં બાજે ના, આ પગ ભાજો છે તમારે મગજ નહીં એક તો.
હા, એ પડી એ પડી
અરે એ
અરે ગપાજી તમે હો દન ના કહેવાય. મેં મને કે ત્યાં હરખા બે
ના પાડ.
શું આવ્યું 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 થઈ ગયા.
ક્યાં કરે છે?
હા
હા, કોને નહીં આવી ઘણું.
હા,
પોણા નહીં એમને સલાહ ના થાય. આ ઇજ્જત કમાઈ ખબર નહીં, એમ જ ઇજ્જત કમાઈ એમ.
એ કોઈ દાડો આપણા ગોમમાં નથી એની
એટલે આવું નથી કશું નહીં.
લોટો નથી એમ કે
કણકી તે નહીં હોય તો
સાપોની રીતે એમને જાય નહીં.
જા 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 પોણી હવે પીવું નહીં તું મિલ્યા દાદી.
એકાદ હમણાં આવો તમને એક પાકું
આ બોલ
આપણે એટલી મસ્ત છે સિસ્ટમ બતાવું છું. તમે હાડો પાલા હું પેલું માલ ખાઈ દઈશ, તું પગ છૂટો કઈ આવતો. હા, તમે કોઈ બોલતા નહીં.
હસાસ આ બોલી બોલ આમ પછી એમ કીધું આવું
અલા શું વાતો કરે તો આમ પેલું મોડું ચાલે.
એ વાતો કોઈ નથી કરતા. અમે કહેતા હતા કે વિકોજી કહે કે આ કઈ કહેતા હતા પેલું બોલમનું બોલમનું એટલે આ બોલમનું કહેવાય.
હા હા, એ આપણને કહેવાય.
એ આ કહીને કહેવાય લ્યા.
બોલ.
વિકાજી મારા પગે થોડી ખાણી પડી જાય ને એટલે હું ઓટો મારતા હું ચાલે
આ રાત આવો
પણ તો બે હું ઓટો મારી
તું જાય છે ખાવા, હું આવું મળશે. એ હું આવું છો દીપા ભાઈ જઈશ, હું આવું છો દીપા ભાઈ.
હા જા જા.
આ બેસી રે, આ આવું ખાલી.
શું કરવા જરા? હા આવ. આ પગ જો હારી છે ને. હા ગોળી પાસે પી લેતી લેવાનું પાક. હા એમ તો એટલે શું કરે શું કરવા જાય?
આવું. મારે ખાવાનું આવું છે તો અને મારે કેવા છે ભાડે તમે?
આ મારી
હા બા ભાજ્યા છે પણ દસમા તારા બાળો પગા
એ ભાઈ ભાઈ લે લે મરચું ખાઈ લે, ખાઈ લે મરચું, મરચું ખાઈ લે લે.
ના ઉભો તો કે પગ ભાજ્યો તારા બાનું.
એ
આ દુખા
મરચું ખાવા ગયો તો બાપ પેલો દોડી હેડ્યો. એ એ પૂછી
અરે તને તો કહેવાનું નતું વિકાજી તમને તો.
પણ એમાં ભાઈ બે બે વખત મારું કરે તમે આ ભાડ્યા તો મરચું મરચું
એ એ પગ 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 પાચ્યો પગ પાચ્યો માતાના બે
આ મગજ કિંડક નહીં કેવું.
કેતા ઓ બા તારા પાચ્યો અમરાજ કે
એ એ આ કેવું લાગવાનું છે, આ કેવું હાલે આપ નહીં આડી પાસ એ જ
તમે આવતા હો તો પેલું બોલાવતા હતો.
એ એમની હું શું ખરી મરચું મરચું તો
એ મરતું નથી ખાવું તો ને તાને તારા બાપ પગ પાચ્યો તાને આ મારો જો દશમન પાજ્યો મરચું નથી ખાવાનું મારે આવું.
એ એ ખાઈ ગયો ભાઈ એ
હા એ ચેટલે જો એ
ખવડાવતું છે તું.
લો બોબા ભાઈ પૈસા અમારે જવું છે કોમથી હેડો એટલે ભાઈ કે મારું તળું છે અમારે એટલે દોહો ને દોહો મરસું દોહો એ મરી ગયો ત્યાં આ હમણાં મર્યો.
લો લો. હમ
હા એટલે ફટાફટ લઈ લો.
લો.
એ હમણી આ પગ તો છે
બાજુ બાજુ.
છોકરો બાતલ છો એ સાહેબ બેહવા જેવું છું.
ઈ બાટા નથી આપણે એમ નથી. ઈ ગયા તો મરસું ખાવા, ઈ ભોય પડ્યા. હે ભજી ગયો પગ ભજી ગયો અમે અમે જાતા હતા પડ્યા.
એમ મરસા ખાતા તમે?
આ ભારે
એક તો એના વાત મારો
આ શું કર્યું?
અલા પગ ભાજ્યો.
ખાડામાં પડ્યો દુશ્મન, પગ ભાજ્યો એનો. એ ઊભો, એ ઊભો ને.
મરસા ખાવા જાતા હતા? ખો મરસા ખો.
અલા ઓને તને કીધું આને.
મેં કીધું મગો મરચે ખાવા જતા હતા દુશ્મન પડ્યો.
અલા પણ પેલા પેલો પાછો કરો.
એ ઊભો કરો એટલે આ ભાઈ, આ બાજુ, આ બાજુ, આ ઢીલો છો.
દુખાય છે લા. હાથે બાજુ ને પછી બાજુ બે બાજુ.
ચા પાગલ છે.
ઈ નહીં બાજુ.
આ હે, હે, એમ ના ભૂસાય ને દુશ્મન. આ એ ભાઈ ઊભો થાવે.
બોમ્બ લઈને ઉછળી મેળવો છો.
એ મગાવી
એ બા ભાઈ.
યસ.
એ બળે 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 ઓલા બળ્યો.
એ લા વાય ચોલી ના બાર તારા બાર વધારે પણ પાઈ જાજો એને તો.
એ હરખા કપડો હરખા.
એ એ ભાઈ આગળ હું ઊભું કરું.
એ ગપાતી તમે એમ કાકા.
લે પાડ્યો પેલા તો. એ પગ પાગલ થઈ ગયો.
એ અમે
એ પાગલ દે.
એ ભાગર છે ભાઈ.
ના જીવનમાં ઉદાડો મરતું ના ખાવું.
મરસું કોઈ ના ખવાય કે આવું થાય.
ના ખવાય, ના ખવાય.
આ મને ના પડે.
પાણી કરશો યાર.